બુલ્ગેરિયા ભવિષ્યકાર બાબા વેગાએ દાયકામાં પહેલા જ ભવિષ્યવાણી કરી હતી કે સમય સાથે કેટલાક સાચી પડશે અને બે હજાર પચીસ માટે બાબા વેગાએ કેટલીક ભવિષ્યવાણીઓ કરી છે કે હવે દુનિયામાં ચિંતા છે કે જો આ સાચી પડે છે કે તબાહી મચી શકે. બાબા વેગાની આ ભવિષ્યવાણી યુરોપમાં વિનાશક ભૂવર્તમાન વૈજ્ઞાનિક પ્રગતિ અને વિકાસમાં પૃથ્વીની બહાર જીવ વૈજ્ઞાનિક સંકટની અવસાનની શરૂઆત સમાપ્ત થઈ શકે છે. બાબા વેગાની બે હજાર પચીસમાં કેટલીક ભવિષ્યવાણી પણ યુરોપમાં વિનાશક બાબા વેગા ભવિષ્યવાણી સાચી પડી. યુરોપમાં એવા ઘણા યુદ્ધમાં કે મોટા ક્ષેત્રો વિનાશક થયા છે, જેમાંથી લાંબા ગાળામાં પ્રભાવમાં ઘટાડો અને જનનિષ્ઠા મળશે. બાબા વેગાની ભવિષ્યવાણી મુજબ બે હજાર પચીસમાં મનુષ્યની ધરતીની બહાર સંવાદ સ્થાપિત અને કરવામાં સફળતા થઈ છે કે આ એલિયન અને સાથે કોન્ફરન્સ થઈ શકે છે. લેબમાં બનેલા માનવમાં અને તબીબી વૈજ્ઞાનિક બાબા વેગાની કરેલી ભવિષ્યવાણી પણ ક્રાંતિકારી ફેરફાર લાવી શકે છે કે માનવ અંગના પ્રયોગમાં બનાવેલા એક કદાચ શક્યતા ત્યાં સુધી શક્ય નથી. તબાહી શરૂઆત થવાની ભવિષ્યવાણી બે હજાર પચીસમાં એવી મોટી કે આફતોમાં અને ધરતીને ખતમ કરવાની તબાહીની સંપૂર્ણ નષ્ટ નથી કરી. કોણ છે કે આ બાબા વેગાનો બેગલો જન્મ આ મશહૂર ભવિષ્યવાણી છે કે એકત્રીસ જાન્યુઆરી ઓગણીસો અગિયારના રોજ થયો હતો, જે બાળપણમાં જ તેમની પોતાની આંખોની રોશની ગુમાવી હતી. જે ભવિષ્યવાણી કરનાર જેમાંથી કેટલીક પણ સાચી પડે છે કે નવ અગિયારનો હુમલો પણ હોઈ શકે. રાજકુમાર ડાયમંડ નિધન પર એક બીજા યુદ્ધ થયું હતું.